હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. કેમ છો બધા? મજામાં ને? આજે હું લઈને આવી છું સામાન્ય જ્ઞાનના ત્રીસ ક્વેશ્ચન્સ. જો મારો પહેલો પ્રશ્ન છે, શૂન્યની શોધ કયા દેશમાં થઈ હતી? જવાબ છે ભારતમાં. પ્રશ્ન નંબર બે, કયા દેશમાં જીન્સ પહેરવા પર જેલની સજા થાય છે? જવાબ છે ઉત્તર કોરિયા. પ્રશ્ન નંબર ત્રણ, સોમનાથ જ્યોતિર્લિંગ કયા રાજ્યમાં આવેલ છે? જવાબ છે ગુજરાત રાજ્યમાં. પ્રશ્ન નંબર ચાર, કયા ગ્રહને નીલો ગ્રહ કહે છે? જવાબ છે પૃથ્વી. પ્રશ્ન નંબર પાંચ, ભારતના કયા રાષ્ટ્રપતિ બાળપણમાં છાપું વેચતા હતા? જવાબ છે ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ. પ્રશ્ન નંબર છ, ભેંસ કયા દેશનું રાષ્ટ્રીય પશુ છે? જવાબ છે ડોમિનિકા દેશ. પ્રશ્ન નંબર સાત, સાપના મોંમાં કેટલા દાંત હોય છે? જવાબ છે બસો દાંત. પ્રશ્ન નંબર આઠ, કઈ માછલી હવામાં ઉડે છે? જવાબ છે ડોલ્ફિન માછલી. પ્રશ્ન નંબર નવ, પાર્લેજી કયા દેશની કંપની છે? જવાબ છે ભારત દેશની. આગળનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર દસ, કાળું સોનું કોને કહે છે? જવાબ છે કોલસાને. પ્રશ્ન નંબર અગિયાર, આધાર કાર્ડની શરૂઆત કયા વર્ષમાં થઈ હતી? જવાબ છે બે હજાર આઠમાં. પ્રશ્ન નંબર બાર, બાઇકની શોધ કયા દેશે કરી હતી? જવાબ છે જર્મની. પ્રશ્ન નંબર તેર, ભારતના કયા રાજ્યને સ્વર્ગ કહે છે? જવાબ છે જમ્મુ કાશ્મીર. પ્રશ્ન નંબર ચૌદ, શાહજહાંના પિતાનું નામ શું હતું? જવાબ છે જહાંગીર. પ્રશ્ન નંબર પંદર, કયા દેશમાં બિલાડીની પૂજા થાય છે? જવાબ છે ઇજિપ્તમાં. પ્રશ્ન નંબર સોળ, પ્રધાનમંત્રીનો કાર્યકાળ કેટલા વર્ષનો હોય છે? જવાબ છે પાંચ વર્ષ. પ્રશ્ન નંબર સત્તર, અશોક ચક્રમાં કેટલા આરા હોય છે? જવાબ છે ચોવીસ. પ્રશ્ન નંબર અઢાર, કયા દેશમાં કુરકુરે પર પ્રતિબંધ લગાડેલ છે? જવાબ છે ઇટલી. પ્રશ્ન નંબર ઓગણીસ, કયું પક્ષી ઝાડ પર બેસી શકતું નથી? જવાબ છે ટીટોડી. પ્રશ્ન નંબર વીસ, કયા વિટામિનની કમીથી વ્યક્તિ થાક અનુભવે છે? જવાબ છે વિટામિન બી. પ્રશ્ન નંબર એકવીસ, કયા દેશમાં લોકો સૌથી વધુ પુસ્તકો વાંચે છે? જવાબ છે આઇસલેન્ડ. પ્રશ્ન નંબર બાવીસ, અંગ્રેજોએ ભારત પર કેટલા વર્ષ રાજ કર્યું હતું? જવાબ છે બસો વર્ષ. પ્રશ્ન નંબર ત્રેવીસ, કયા પક્ષીનો અવાજ સૌથી વધુ મધુર હોય છે? જવાબ છે બુલબુલ.
પ્રશ્ન નંબર ચોવીસ, કેદારનાથ મંદિર કયા રાજ્યમાં આવેલું છે? જવાબ છે ઉત્તરાખંડ. પ્રશ્ન નંબર પચીસ, હવાઈ જહાજમાં કેટલા એન્જિન હોય છે? જવાબ છે ચાર. પ્રશ્ન નંબર છવ્વીસ, પ્રધાનમંત્રી બનવા માટે ન્યૂનતમ કેટલી ઉંમર જરૂરી છે? જવાબ છે પચીસ વર્ષ. પ્રશ્ન નંબર સત્યાવીસ, ભારતના કયા રાજ્યમાં હાથીઓની સંખ્યા સૌથી વધુ છે? જવાબ છે કર્ણાટક. પ્રશ્ન નંબર અઠ્યાવીસ, ભારતની સૌથી પવિત્ર નદી કઈ માનવામાં આવે છે? જવાબ છે ગંગા. પ્રશ્ન નંબર ઓગણત્રીસ, કઈ શાકભાજી ખાવાથી ઊંચાઈ ઝડપથી વધે છે? જવાબ છે પાલક. પ્રશ્ન નંબર ત્રીસ, લાલ કિલ્લો ક્યાં આવેલો છે? જવાબ છે દિલ્હી. ટેસ્ટ ક્વેશ્ચન છે, શૂન્યની શોધ કોણે કરી હતી? મિત્રો, આનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે. મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ જાણવા જેવું by maddhuri gohelને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.